વિસાવદર ખાતે ગણપતિ મહોત્સવ ઉજવણી અંતર્ગત વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા મેડિકલ સાધન સેવા કેન્દ્ર ખાતે યોજાયેલા ગણપતિ ઉત્સવમાં રોજ સાંજે આરતીમાં વિસાવદર શહેરના દિવ્યાંગો દ્વારા આયોજન કરવામાં આવે છે. તેમજ રોજે રોજ વિવિધ સમાજના આગેવાનોને આરતીમાં બોલાવી સન્માનિત કરવામાં આવશે. જેના ભાગરૂપે આજે પહેલા દિવસે જ સાંજની આરતી માનો દિવ્યાંગ દીકરી રીતિકા પુરોહિતના વરદ હસ્તે કરવામાં આવી હતી. બાદમાં દીકરીને આરતીની થાળી આપી સન્માનિત કરવામાં આવી હતી. તેમજ મનોદિવ્યાંગ સાથે આગેવાનો દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં વિસાવદર નગરપાલિકાના પ્રમુખ ભરતભાઈ સોલંકી, ઓસુભાઈ હમીરકા, માનવ સેવા સમિતિના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, ભરતભાઈ નિમાવત, ઠોકરભાઈ મરવાના, પત્રકાર શ્યામ ચાવડા, જાનકીબેન પંડ્યા સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા મેડિકલ સાધન સેવા કેન્દ્રની ઓફિસે છેલ્લા ઘણા વર્ષોથી મેડિકલ સાધન સેવાની સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ પણ થાય છે, જેના ભાગરૂપે અહીંયા ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. જેમાં આ વર્ષે ગણપતિ ઉત્સવમાં દરરોજની આરતી વિસાવદર શહેરમાં રહેતા મનો દિવ્યાંગ વ્યક્તિઓના હસ્તે કરવાની હતી, જેના ભાગરૂપે આજે આરતીની સાંજની આરતીની શરૂઆત રીતિકા પુરોહિત મનોદિવ્યાંગ દીકરીના હસ્તે કરવામાં આવેલી. આ આરતીમાં વિસાવદરના રાજકીય, સામાજિક, ધાર્મિક આગેવાનો જોડાણા હતા અને આ ઉત્સવમાં દરરોજ જુદી જુદી પ્રસાદીનું ભક્તજનો માટે આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહે છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.